બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરનારો મૌલાના ઝડપાયો. પોલીસે તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. Ahmedabad ની આ ઘટના છે. Ahmedabad ના સરખેજ વિસ્તારમાં એક મૌલાના રહે છે. આ મૌલાના મૂળ ઉત્તર પ્રદેશનો વતની રહેવાસી છે અને તે છેલ્લા અઢી વર્ષથી Ahmedabad માં રહે છે. સરખેજ Ahmedabad માં તે બાળકોને ભણાવવાનું કામ કરી રહ્યો હતો. તેમાં તેને ત્યાં ઘણા બધા બાળકો ભણવા આવતા. એમાંથી એક સગીર વયના બાળકને, માત્ર અગિયાર વર્ષના બાળકને તે પોતાની ગંદી હરકતનો શિકાર બનાવતો હતો. તે આશરે બાવીસથી પચીસ વખત તે બાળક સાથે ન કરવાનું ગંદુ કામ કર્યું હતું. પરંતુ બાળકને જ્યારે અતિશય દુખાવો ઉપડ્યો અને જ્યારે તેનાથી રહેવાયું નહીં, ત્યારે તેણે તેના પિતાને ઘરમાં ફરિયાદ કરી કે તેને ખૂબ જ દુખાવો થઈ રહ્યો છે. આથી તેના માતા પિતા તેને ડૉક્ટર પાસે ચેકઅપ કરાવવા માટે લઈ ગયા હતા. ડૉક્ટરે જ્યારે તપાસ કરી ત્યારે આ બાળક સાથે ગંદુ કામ થઈ રહ્યું છે તેની હકીકતની જાણ થઈ ગઈ અને તે જાણ થતાં જ માતા પિતાના પગ નીચેથી જાણે કે ધરતી સરકી ગઈ હતી. બાળકને વિશ્વાસમાં લઈને પૂછવામાં આવતા તેણે તેને ભણાવતા મૌલાનાનું નામ આપ્યું હતું, જે મૌલાના તેની સાથે બાવીસથી પચીસ વખત આ ગંદુ કામ કરી ચૂક્યો હતો. પરંતુ તે તે કંઈ પણ કહે નહીં તે માટે તેને દર વખતે ધમકી પણ આપતો હતો કે આ વાત જો કોઈને કહીશ તો તેનું ખૂબ જ ખરાબ પરિણામ આવશે અને તેને તે ભોગવવું પડશે. એવું કહેવાથી નાનો બાળક તો ડરીને કોઈને આ વસ્તુ કહેતો નહોતો. પરંતુ જ્યારે તેને અતિશય પ્રમાણમાં તકલીફ થતાં તેના ઘરનાનું ધ્યાન ગયું હતું અને પછી તેને ડૉક્ટર પાસે બતાવવા માટે લઈ ગયા હતા અને આ બાબતની જાણ થઈ હતી. આપણા બાળકો ક્યાં ભણે છે, કોની સાથે ભણે છે, જેની સાથે ભણે છે તે વ્યક્તિઓ કેવા છે, એ બધી બાબતની માહિતી આપણે દરેક માતા પિતાએ અને દરેક ઘરના વડીલ વ્યક્તિએ ધ્યાનમાં રાખવી જ જોઈએ. તેનું પૂરતું નજર રાખવી જોઈએ, નહીં તો આવા પ્રકારની ઘટના તો કોઈની પણ સાથે બની શકે છે, જે ઘણી કમનસીબ બાબત છે. આપનું શું માનવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ મૌલાનાને શું સજા થવી જોઈએ તે પણ લખજો અને માહિતી અને વિડીયોને લાઈક કરશો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ, નમસ્કાર. આપનો દિન અને રાત્રિ શુભ રહે. આભાર.